જય માતાજી મિત્રો, હું છું Mukeshbhai pharmacist and welcome to my channel. વ્યસનથી દૂર રહીએ, વ્યસનથી મુક્ત રહેવાનો પ્રયત્ન કરીએ, સ્વસ્થ અને લાંબુ તંદુરસ્ત જીવન જીવાય એવો આગ્રહ રાખીએ. અત્યારના યુવાનોમાં, ભાઈઓ અને બહેનોમાં સૌથી વધારે જો કોઈ પ્રશ્ન જોવા મળતો હોય, સૌથી વધારે જો કોઈ પ્રોબ્લેમ હેરાન કરતો હોય તો એ છે ખીલનો. ખીલને લગતો જે કાંઈ પ્રશ્ન છે, ખીલના ડાઘને લગતો જે કાંઈ પ્રશ્ન છે, ચહેરાને લગતો જે કાંઈ પ્રશ્ન છે, ચહેરાની સ્કિનને લગતો જે કાંઈ પ્રશ્ન છે, ચહેરો ડલ થાય છે, આવા બધાના જે કાંઈ પ્રશ્નો ફેસને લગતા છે એ સૌથી વધારે અત્યારના ભાઈઓ અને બહેનોમાં જોવા મળતું હોય છે. જેના કારણ ઘણા બધા હોઈ શકે છે. વ્યક્તિએ વ્યક્તિએ કારણ બદલાતું હોય છે. ઘણી વખત હોર્મોન્સનો પ્રોબ્લેમ વધુ ડિસ્ટર્બ થતો હોય તો પણ એવી રીતે પ્રોબ્લેમ થતા હોય છે. ઘણી વખત આપણી ખાણીપીણી છે એને લીધે પણ આપણને મુશ્કેલી થતી હોય છે. ઘણી વખત આપણી રહેણી કહેણી એ પ્રમાણે હોય તો પણ આપણને એ પ્રમાણે પ્રશ્નો ઊભા થતા હોય છે. જે કાંઈ સિચ્યુએશન છે એમાં થોડો ઘણો પોતે જાતે અભ્યાસ કરી અને થોડું ઘણું સુધારવાનો પ્રયત્ન કરવો. એ સિવાય જે ભાઈઓ અને બહેનોને ખીલની તકલીફ છે, ખીલના ડાઘની પ્રોબ્લેમ છે, ખાસ કરીને ચહેરો એકદમ ડલ થઈ ગયો છે, ચહેરો એકદમ નિસ્તેજ થઈ ગયો છે, તો એના માટે ખૂબ જ સરસ મજાની એક આયુર્વેદિક કીટ અમારી પાસે અવેલેબલ છે. તો જે ભાઈઓ અને બહેનોને આ આયુર્વેદિક કીટ વિશે વધુ માહિતી મેળવવી હોય તો મારા વોટ્સએપ નંબર સંપર્ક કરી શકે છે. આજે આપણે જોવાના છીએ ખીલને લગતો દેશી ઉપચાર. khil જે થાય છે એને કઈ રીતે મટાડવા અને ખીલના જે ડાઘ છે એને કઈ રીતે durkarva, એના માટે ખૂબ જ સરસ મજાનો ઘરગથ્થુ પ્રયોગ છે. આ ઘરગથ્થુ પ્રયોગમાં સૌથી પહેલા તો આપણે મૂળાની જરૂર પડશે. મૂળો આમ જનરલી તો શિયાળાની આઈટમ છે, પણ જો કંઈક મળી જાય તો ઠીક છે, નહીંતર પછી એના સિવાય ઘણા બધા દેશી ઉપચાર છે, પછી આપણે નેક્સ્ટ લેવલે જોઈશું. પણ અત્યારે આપણે જે કાંઈ વસ્તુનો ઉપયોગ કરવાનો છે, મૂળો. મૂળો જે છે એના ને ઝીણી ઝીણી કચુંબર કરી અને એનો રસ આપણે લેવાનો છે, અથવા તો ઝીણા ઝીણા ટુકડા કરી મિક્સરમાં એકદમ ક્રશ કરી અને પછી દબાવશો એટલે મૂળાનો રસ આપણને મળશે. મૂળાના પાનનો રસ નથી લેવાનો, માત્ર મૂળાનો રસ આપણે લેવાનો છે. હવે આ જે મૂળાનો રસ આપણે કાઢેલો છે એ જે જગ્યાએ khil છે ત્યાં લગાવી દેવાનું છે. બે કલાક સુધી રહેવા દેવાનું, પછી મોળી છાશથી ચહેરાને ધોઈ નાખવાનો. રેગ્યુલર તમારે ચૌદ દિવસ સુધી, એટલે કે ચૌદ દિવસ સુધી તમારે આ પ્રયોગ છે એક ધારો કરવાનો છે. રોજ રાત્રે આ પ્રયોગ કરવાનો છે અને મેં કીધું એ પ્રમાણે ફોલો કરશો તો લગભગ તમારો ખીલનો પ્રશ્ન જે છે એ સોલ્વ થઈ જશે. એ સિવાય જો વધુ માહિતી મેળવવી હોય તો મારા વોટ્સએપ નંબરમાં તમે સંપર્ક કરી શકો છો. તો વધારે પ્રમાણમાં સ્કિનની તકલીફ હોય, ચામડીની તકલીફ હોય, ખીલની તકલીફ હોય તો એ કે ડોક્ટરની સલાહ લેવી ખૂબ જરૂરી છે. સર્વજીના ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતા.